જય માતાજી ને હર હર મહાદેવ બધાને. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના 9. કામકાજની વાત કરીએ તો સવારે ઉઠીને બસ ભાખરી બનાવી, બીજું બધું કામકાજ બાકી છે અને નાસ્તો કર્યો અને મેં ઠામનો ઢેગલો હતો તે વિસરો, કામ બધું બાકી છે. અને આજ છે રક્ષાબંધન, તો બધાને રક્ષાબંધનની હાર્દિક શુભકામના. મારા બધા વાલા ભાઈઓને હેપી રક્ષાબંધન. અને ખાસ વાત તમને કહીએ તો હું હમણાં રેડી થઈ જાઉં, પછી નીતિનને આપણે રાખડી બાંધીએ, પછી થોડાક રૂપિયા લઈ લઈએ એના પાસેથી, મસ્તીનો વીડિયો ઉતારી નાખીએ. અને કાલે ગઈ હતી હું ફોનનું પ્રમોશન કરવા, તો એ ફોન ભાઈને ઓફર રાખીને તહેવાર છે હતી, તો આજ હું છે ને ફોનનો વીડિયો મૂકી, આજ રક્ષાબંધનનો વીડિયો નહીં મૂકી શકું, તો કોશિશ કરી મેળાઈ છે તો હાંજે મૂકી દઈ રક્ષાબંધનનો વીડિયો, બરોબર. અને બીજી બધી કામકાજની વાત કરીએ તો એ બધે ખડ વાઢવા જવાનું કે ત્રણે, મારા પપ્પા દુકાને નથી ગયા, રક્ષાબંધન છે ને શનિવારે છે, બરોબર. ને ખડ વાઢવા જવાનું બધા કહે, હું ઘરનું કામ કરી, તો હાલો ફટાફટ ઘરનું કામ કરી નાખીએ. અને હું કહેતી હતી તમને કે મહેમાન આવવાના છે, પણ મહેમાનને હવારે મેં પૂછ્યું તો મહેમાન ના પાડે કે નથી આવવાનું, કારણ કે અમે જે શોપમાં એ કામ કરે ને ત્યાં રજા છે નહીં, તહેવાર છે ને તો ઘરાકી બહુ છે, તો એ કે રજા છે નહીં તો નહીં પુગાય. મેં કીધું હાલો વાંધો નહીં, પણ જરૂરથી પાછો તમે ટાઈમ લઈને મારે ઘેર જરૂરથી આવજો. અને નીતિન દૂધ દઈને જો આવતો રહ્યો, ગાડીઓ બે અહીં પડ્યું, મારે ફરિયું વારવાનું બાકી છે, તો હાલો ફટાફટ ફરી વાર નાખીએ એક, પછી રેડી થઈ જાય ને નીતિનને બાંધીએ રાખડી. હાલો મિત્રો, તો આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા, તમે જોઈ શકો છો. હું તૈયાર થઈ ગઈ અને મેં મારી થાળી તૈયાર કરી લીધી. જો હું તમને દેખાડું, મસ્ત મજાની પેડા, પછી આમાં દીવો કરવાનો છે, પછી ચોખા, પછી આપણી રાખડીયું. રાખડીયું એટલે આ એક જ રાખડી છે નીતિનની. જો આ મેં લીધી, આ મને બહુ ગમી. આમાં લખ્યું વીરા. આ રાખડી એક મારા પપ્પાની છે ને એક મારી માની છે. પછી અહીં જરાક એક મેં કંકુ લીધો, આખી ડબલી નથી લીધી, બરોબર. ને કંકુ આ હાસો હે માઈત્રી માનો, હાથમાં જરાક અડી જાય ને તો જાય નહીં, કહીએ ને તો એ રીતના. તો મસ્ત મજાની આપણે થાળી તૈયાર કરી લીધી. તો નીતિનભાઈ ગયા તૈયાર થવા, આગળ તૈયાર થઈને આવે એટલે બાંધી દઈએ નીતિનભાઈને રાખડીને ઉઘરાવી લઈએ રૂપિયા. મમ્મી.
આ બરેવડું કેવાનું છે? હજી તો કોઈ બાંધવા તો આવ્યું નથી.
નીતિન નતો ગયો ભી જોવાનું, બાંધી દીધું કોઈ કે.
ઓય હા, કાલે. હા, ન્યા કાલે ઓલી બનાવી હતી કા?
હા.
એટલે શુક્રવારે રક્ષાબંધન.
હા, બનાવી નહોતી, ઓલો બાંધી ગયા હતા, કામ કેવાય અદા બાંધી ગયો હતો. નીતિન કઈ આવી ગયો હવે?
નાવા ગયો.
નાવા ગયો. હાલ મેં તને બાંધો.
બાંધી દે ને, હાલે ને. અદા તો કઈ.
હાલ ફોન હામો રાખ, બાંધો. હાલો મિત્રો, તો મારી માના રાખડી બાંધી.
કંઈક બોલજે તા ખરી.
મારી માનો હાથ છે મારી જેમ ઝીણો ઝીણો, તો બે આટીઓ આવી જાય ટેસ્ટ.
કંઈક બોલ.
કામ મળે કે રાખડી બાંધી એમાં અદા બોલે કે આપણે ના બોલવા.
બળબંદો બળરાજા.
હા, એમ ન બોલાય.
રક્ષે રક્ષે રાખડી, 360 દિવસના આશીર્વાદ.
એ પછી?
બસ સુખી રાખે માતાજી એમ કહી દેવાય.
હા, રૂપિયા દે.
ભગવાન તમને
રૂપિયા દે.
રૂપિયા કઈ આપણે ન હોય, કઈ ભાઈ બેન ને ન હોય રૂપિયા દેવાના કઈ.
નહીં મળી, મેં તને રાખડી બાંધી, તાર મને રૂપિયા દેવા છે.
હાલો મિત્રો, બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરા ને દાયરો બધોય મજામાં. મિત્રો, વાગવામાં તો કેટલા વાગ્યા કૃષ્ણા દીકરા?
રામ જાણે માં.
બધા 9:30 જેવું થઈ ગયું છે મિત્રો. આ છે રક્ષાબંધન, તો બધા ભાઈઓને રક્ષાબંધનની હાર્દિક શુભકામના. એટલો બધો પેડો ન ખવાય. મેં આજે ભાખરી ને હીરામણ કરી લીધું ગણવીથામાં.
મિત્રો પ્લીઝ માં, પ્લીઝ, હું પ્રેમથી ખવડાવું.
એ ऐઠો ન કરાય, ऐઠો ન કરાય.
હું તને આકડી આખો તારો જ છે, ચાર પેડા ચાર એને કે જી કઈ તું. વાવ, ખાઈ જા, કી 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 કરીને ખાઈ જા.
ઉતાડીની એમ કામ કરે.
કેવો છે?
તો મિત્રો, આ છે રક્ષાબંધન, શનિવાર છે. તો મિત્રો છે ને,
મારી માં રાખડી બાંધવા નથી ગઈ ગોરહેરીન ભાઈઓને, એટલે વરસો થાની જાતી જ નથી કા.
હું નથી જતી મિત્રો. હું તા એમ કે મારી બીજી બેન છે હાલી નથી શકતી ને મારે પુગાય નહીં. કાકા બાપાની ઘણી છે બાંધે છે.
ગયો.
ભાઈની દીકરીઓ છે એ બાંધે છે. મારા કાના ભાઈની દીકરીઓ છે ત્રણ, જિંદગી જિંદગી કૃષ્ણાથી કોઈને 12 વર્ષ થયા ને કોઈને 10 વર્ષ થયા, એ બાંધીએ એટલે હાલે મિત્રો.
નો કૂદ થાય.
હાલો મિત્રો,
મીએ બાંધી, મને મારી માએ બાંધી દીધી ને મારી માને મીએ કેમ બાકી હાથ અડવો હારો ન લાગે ને કરતા રાખડી બાંધી લેવાય કામ. હું લઈ આવી હતી, બધા હારો રાખડી લઈ આવી હતી, એટલે વારે વા ફોન તા ગોળ ગોળ હારો ફેરવો.
બોલો.
એમ કહું મિત્રો કે હાલો નીતિને રાખડી બાંધી. હાલો મિત્રો, તો મેં નીતિને રાખડી બાંધી દીધી ને ઊભો વિડીયો ઇન્સ્ટાગ્રામમાં મૂકવાનો ઉતારવો હતો ને એવા હારું પછી આડો વિડીયો ન ઉતાર્યો અમે. ને નીતિને રૂપિયા દીધા, એ રૂપિયા હું મૂકી આવી અંદર ઘરમાં. ને હાલો હવે એ બધા એને કામ ધંધે સડવું. કયુંકની વાટ જોતી હતી, જો પેડા બેડા ખાધા.
પેડા ખાઈ, પેડા ખાઈ જાય આ પેડા.
હાલો મિત્રો, તો અટાણે વાગી ગયા છે સાંજના 4:30 ને કામકાજની વાત કરીએ તો મેં ઘરનું બધું કામકાજ કરી નાખ્યું, ઠામ ને ફરિયા એક ઘર વારવાનું બાકી છે. મેં કીધું હાલો થોડોક વિડીયો ઉતાર નાખું પછી ઘર વારું, બરોબર. ને પહેલાં તો છે ને હું બપોરે જરાક એક ઝોલું માર્યું તો મારા પપ્પા આવ્યા ઉઠાડવા. મને કે ખીસું ઉઠી જાય કે અમારે રીંગણીનો રોપ વાવવા જવું કે થોડોક સેતી ને લાઈન ફેરવવી તો તું હાલી કે ટેકો દેવા. પછી ગઈ હતી લાઈન ફેરવવા લાગી ખેતરમાં, રીંગણીનો રોપ પાવવો હે ત્યાં ઢોરનું લીલું હોય એ પાવવું હે. પછી લાઈન ફેરવવા લાગી અને હવે હું છે ને ઢારિયામાં આવી, ઢારિયામાં ઢોરને બાંધી દીધા, બરોબર મિત્રો. તો તમે જોઈ શકો છો એ તો લગભગ મારી માં દેખાડી ગઈ છે, મને કંઈ ખબર છે નહીં. પાછું હું છે ને વિડીયો જોઉં નહીં એટલે મને ન ખબર હોય કે બાંધ્યા કે નહીં. હલો, સોરી, બાંધ્યા કે નહીં, હું વિડીયામાં દેખાડ્યું કે નહીં મારી માં એ. તો જોઈ લ્યો કેવી ટેસ્ટથી બેઠી ને આ મારી ગાંડી ગાંડી જોઈ લ્યો. આ તા બાપા મારા કારજાન કટકો છે હો. જો મિત્રો, મેં એ રાખડી બાંધી તમને બતાવી હતી, મેં તો ઓમવાળી બાંધી, મહાદેવનો ઓમ છે જો. તો આવું બધું કંઈક છે મિત્રો. મારી માને ખડ વાઢે. અહીં આ બધું નખાઈ ગયું ને પાયટું, એ પછી ઢોરને બહુ આમ મજા છે બેહવાની. જોઈ લ્યો તમે, આમ સોરી રાખે આખું રેવલ હરખી જગ્યાએ પડ્યું રહીએ ને, ઓલું ખડબચડી જગ્યા લઈને બેહવાની મજા ન આવે. જો અહીં ખૂતા રાખે કા કર્યું ના ને તેને. તો જોઈ લ્યો મિત્રો, ઓલી ભીને નીતિન જાય સારવા. અમુક આમાંથી સરે ને અમુક નથી સરતી, એટલે જે સરે ને એને જ લઈ જાય સારવા હો. જો હવે મૂકી દીધી, રીતના વહી જાય સારવા. જો એમ સરવું તા ન, પણ જે સરવા જાય એને નથી સરવા દેવ્યું. બેહો ને સાન્યું મુન્યું. મિત્રો, આ બાજુ આ ગાય મારે, આ બાજુ આ ભીં મારે. મોટર ચાલુ કરવામાં બોઈડે કેમ જાઉં જોઈ લ્યો તમે. અરે પણ ચમકુડી, મારો ગાંડો, મારો દીકલો છે. અલા લા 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 લા. મિત્રો, આના હાટું ખડ લઈ આવી તો આને ખાધું નહીં. આ તો સાયગલો સાયગલો મારો ગાંડો ગાંડો છે બાપા, વાલો વાલો લાગે હો. જોઈ લ્યો મિત્રો, પાણી આવી ગયું, આપણે પાણી ભરી લઈએ. જોઈ લઈએ આપણો ફોદીનો કાંઈ ઘટે? ફોદીનો તો બરોબર છે મિત્રો. ડ્રેગન દેખાડું તમને, હાલો હું જોઈ લ્યો આપણું ડ્રેગન કાંઈ ઘટે? ડ્રેગન ઈ મારી પાંચ ઉતર્યા હતા ને પાછું એક ફૂલ આવ્યું ને ઓલા ફૂલ મિત્રો આવ્યા ને એ બરી ગયા ન્યા ન્યા. હું થયું હોય ત્યાં રામ જાણે, પાણી ને બધું તો જોઈએ એવું જ દઈએ હાને. તો હવે ડ્રેગનનો આપણે બહુ વિષય ન મળે એટલે ખબર ન પડે કે કીવા હારું બરી ગયું જોર્યું આ છે. મિત્રો, તમે જોઈ શકો છો, આપણે તો માઇક વગરનો વિડીયો ઉતાર નાખ્યો. મારી માને માઇક જોઈએ, મારે ન જોઈએ. એનું કારણ એ છે મિત્રો કે આપણે સેમસંગનો ફોન એટલો મોંઘો લીધો એટલે માઇકની જરૂર ન પડે. લગભગ આપણે અવાજ આવી જ જાય બધાયને. ને મારો અવાજ માઇક વગરનો જો તમારા સુધી પૂગતો હોય તો જરૂરથી કોમેન્ટ કરીને મને તમે જણાવજો કે બેન કોઈનો ઘટે પ્રોપર અવાજ આવે, બરોબર? ભૂલતા નહીં કોમેન્ટ કરવાનું. બનાવો છો?
ભજીયા.
કીવાના?
જો ભજીયા બનાવવાના છે, જો આખા મરસાના બનાવવાના છે, પછી લહણિયા છે.
લહણિયા ભજીયા.
આ તો ખાલી છે ને લોટમાં બોરીને બનાવવા.
લહણ?
લહણ ની, આ મરચાના ફાડા.
તો લહણનો શું ઉપયોગ થાય?
લહણ કૂટડી અને એ પછી એના ભજીયા બનાવવા. આ હુકાઈ ગયેલ મેથી છે, પછી આ મરચા.
એટલે કેટલી આઈટમના ભજીયા, જાતના ભજીયા બનશે?
આઈટમ એક, બે, ત્રણ, ને પછી આ ઝીણી મરચાની કટકી, ધાણા.
ચાર. બટાટા વાળા કરજે.
પછી એ એટલે એના ભજીયા બનાવવાના છે અને આની બનાવવાની છે ચટણી.
ધાણા ભાજી, ફોદીનો, આદુ, મરચાં અને લસણ.
ધાણા ભાભી, ધાણા ભાભી.
હા, ધાણા ભાભી.
ઠીક, હા.
એ બધું નાખી અને એની બનાવવાની છે ચટણી દહીં વાળી. તો બધું કમ્પ્લીટ થઈ ગયું. પેલા ચટણી બનાવી લો અને પછી હવે ભજીયા કરીશું ને થોડોક
આ ખોળ.
ખડન્યો મિત્રો, આજ તો એની વાત જવા દ્યો તમે.
બાકાજી કી.
બક્કાજી કી ફુલગર ઘેર હતા તો બક્કાજી કી બોલાવી દીધી. એમાં શું છે મિત્રો કે બપોર વસારે બધી જ્યાં જ્યાં બકાલું વાવ્યું ને ત્યાં બધે નળી મૂકીને બધું બકાલું પીવરાવ્યું, બરોબર? પછી
ફૂલગરનું આજ ઘાણ કાઢી લીધું ઘેરો તો એમ કહી દે ને બધાયને.
હા, આ શનિવાર ને રક્ષાબંધન બે ભેગું. ને પછી મિત્રો મારી એકલીનો ટેભો ન પડે, નળી કોઈ વાહે લેવા ન લાગે. પછી આમ બે થઈને બધું બકાલું પીવરાવ્યું. પછી વા રીંગણી વાવવા ગયા હતા, ત્યાં એક રીંગણીને હાર પાછી કરી આવ્યા. પછી ખડ્યું ભર્યું, બે વાઢી આવ્યા મિત્રો, બે હવારે વાઢી આવ્યા, બે મા દીકરો અમે ઓલા વેકરામાંથી વાઢી આવ્યા. આસ્તા મિત્રો બાક્કા દીકી બોલાવી દીધી.
ઢોરને મજા ને?
ઢોરને મજા. બાકી ભીહુને આપણે બાંધી દીધી મિત્રો ગમાણીમાં.
એ તો હું દેખાડી આવી બપોર પછી.
એવું છે? હારું લે, હાલો મિત્રો, તો હું ચટણી બનાવી લઉં હો.
એ મોરી તું દેખાડી આવી હતી ને લગભગ.
ના, એ એક જ ઓલી બાંધી હતી પાડીકા બની કોક.
ઠીક. હાલો તો મિત્રો, મારી માં બનાવે હીરો, જોઈ શકો છો તમે. મારા પપ્પા અહીં બનાવે શાક, બે હપીને રાંધે.
ભેગા રંધાઈ જાય ને ફટાફટ થઈ જાય કામ એમ બે ખાય.
હે તો તમે તો સા ઉકારો રાંધવા કામ લાગો બાપા.
એ તો રાંધવાય લાગે, રોટલા કરવા લાગે.
રક્ષાબંધન છે,
મીઠાઈ બનાવે ને તીખાઈ બે બનાવે, તીખા ભજીયા ને મીઠી મીઠો શીરો.
રક્ષાબંધન છે તો પછી મીઠાઈ બનાવવી જોઈએ ને.
બનાવો બનાવો.
શીરો અને ભજીયા.